વાડીએ જવું હોય ને હેલિકોપ્ટર લેવાય? હેલો, હોય તોય ન લેવાય. જેને સમયનો કિંમત છે એને હેલિકોપ્ટર લઈને જવાય. એ બધું સમજે છે. આ ભગવાનની કૃપા છે. હવે આ બધી કૃપા અમારી ઉપર જ હું કામ, તમારી ઉપર થાય. ચાલુ કરી દો તમે કાલથી. હલો, ભગવાને કોઈ ઈજારો નથી દીધો કે હાથ પેઢી તારું કાંઈ નહીં થાય. કાલ સવારે મળે નીકળવા, દીવો ઓલાઈ જાય ને કુવામાં પાણી ખૂટી જાય ને બધું ઉયું જાય. હજાર ફૂટના દારે પાણી ન આવે, પાણી અંદર નાખવું પડશે. આપણા કર્મરૂપી આપણી ભાવના, કોઈની પાસે કાંઈ ન હોય તો કાંઈની ભાવના એવી કરો કે મારો દેશનું ભલું થાય, મારા ગામનું. મેં તમને એ સૂત્ર આપ્યા છે કે ગામમાં તો મારું ગામ એ જ મારો પરિવાર. એકવાર જીવવાનું તો ચાલુ કરો, ગામ આખું તમારો પરિવાર થઈ જશે. હું ઘણી વાર કહું છું, હું જે વાતો કરું છું, ઘણા દીકરાઓ છે જે મારા દીકરાનું ધ્યાન રાખશે. મારે મારા દીકરાનું ધ્યાન રાખવાની જરૂર નથી. ત્યારે હસુએ કીધું આઠ ભાઈઓ છે એ ધ્યાન રાખશે. તમે લોકોના દીકરાનું ધ્યાન રાખો, કુદરત તમારા દીકરાનું ધ્યાન રાખશે. કાંઈક ભૂલ થશે તો સ્વીકારી લેવાની. અને ધારો કે નરેશ છે, તો નરેશના બે દીકરા, એકને અમેરિકાના હમણાં વિઝા મળ્યા છે ને એક દીકરો તો એનો ઓલરેડી છે જ. એણે એના દીકરા સામું ધ્યાન નથી દીધું, છતાં એના દીકરાનું કુદરત ધ્યાન રાખે. એનું કરેલું કોઈનું જશે નહીં અને કર્યા વગર ક્યાંય મળવાનું નથી. તમારે ખાલી ભાવના બદલી નાખવાની છે. આ અહીંથી જઈને તમે ખુદ ટોટલે ટોટલ બદલાઈ ગયા. આજે ગંગામાં તમને નવારવાના છે, હારી પટના નવારવાના છે. તમારો બધો મેલ, તમારો બધો વેમ, તમારા બધા વિચાર, ખોટા વિચારને ગંગામાં પધરાઈ દેવાના. અહીંથી પવિત્ર થઈને જવાનું છે. દીકરાને ન્યા જઈને વહુને કાલ ગંગાના હામ ખાઈને માને વહુને દીકરી ઘોડે ભેટીને મળવાનું છે. એમ ધરાઈ ન શકવા જોઈએ, એટલું ભેટી રહેવાનું છે. એવી રીતે રેલવે સ્ટેશન મળવાનું છે. અને હવે વિચારો એવા કરવા, દીકરો કોઈ પણ સ્ટેપ લે એને સપોર્ટ જ આપવાનો. તમારા દીકરા હોશિયાર જ છે, તમારા દીકરા ડાયા જ છે. એની ખુશીમાં આપણી ખુશીને કન્વર્ટ કરી નાખો. આપણી ખુશીમાં એ એડજસ્ટ થાય કે ન થાય, આપણે એની ખુશીમાં તો એડજસ્ટ થઈને ઓલો રાજેશનો કોટ, આપણે એની ખુશીમાં એડજસ્ટ થવાનું છે. આપણા જેટલી જિંદગી વધી, ના તો એને આપણે નડવું છે, ના તો આપણે દુઃખી થવું છે. આપણે ના તો કોઈને દુઃખી કરવા છે. એ બધા હોશિયાર જ છે, ડાયા જ છે. અને તમે કદાચ ગમે એટલા હોશિયાર હો તો તમારું માનવાના નથી, એટલે સ્વીકારી લ્યો. મળો જલસેથી જીવવા. કોઈ બાપ એવું માને કે મારો દીકરો મારું માને, એવું કોઈ દીકરીનું નથી આ સુધીના ઇતિહાસમાં. મેં તમને આગળ કીધું, મારા દાદાએ બધું ચેન્જ કર્યું છે. અમારો કોટ એણે એડજસ્ટ કર્યો છે. એનો કોટ અમે નહીં કાંદા લસણ નો ખાવા દે, ઉઘાડા મોઢે નો હાલવા દે, ફોટો નો પાડવા દે. આ પરંપરાના હતા. વહુ વાતું તો ક્યાંથી કરે, આજે મસ્કરી કરે, વહુ દાંત કાઢે. એ એણે કોટ બદલ્યો છે. તમે સમજાય છે ને? એટલે અમે સુખી છીએ.
બાએ આજ સુધીમાં એક વડકું નથી ભર્યું. ચાર વહુમાં એક વહુને ક્યારેય વડકું નથી ભર્યું. ચાલીસ વર્ષ થયા હિંમતભાઈ લગ્ન થયા અને મારા લગ્ન થયા અને આડત્રીસ થયા. હિંમતભાઈને બેતાળીસ થઈ ગયા છે કે પિસ્તાળીસ, બેતાળીસ. બીજાની સફારી પહેરીને ગયા હતા, અહીંયા લગી ટૂંકી થતી હતી, હજી મને યાદ છે. આટલા વર્ષમાં એક પણ વડકું નથી ભર્યું. તમે કોઈ દી હાહુએ આવું વર્તન કર્યું? હિરલ એટલે કહેતી હતી હાહુ વહુનો સંબંધ હું કામ છે? હાહુ વહુ છો એટલે મા દીકરીનો સંબંધ કર્યો જ નથી, થાય ક્યાંથી? એની વેદના હતી, કારણ કે એને અમારે પાંચે બૈરાઓ છે, અમારી બડાઈ નથી, આ અમારું કમિટમેન્ટ છે અને અમે એવી રીતે જીવીએ છીએ. અમને કહેવામાં વાંધો નથી ને આ કાંઈ મોનોપોલી નથી. પાંચેય વહુને એને પાંચ હાહુ કીધી ને એકે એક એને એટલો પ્રેમ કરે છે અને એ એને એટલો હાહુ ગળે જ રાખે છે. એ અમારા મોટા છે, નાના છે, મારી મમ્મીને પેલા એવું કાંઈ નહીં. અમે નોખા એટલે થયા રસોડા કે આને રોજ કેટલા જણાને પગે લાગવું સવારે ઉઠીને, પાંચ પાંચ હાહુ, કોઈ છોકરી નહીં દે, કીધું નોખા રહોડા કરો. કારણ કે અત્યારે પૂછે કેટલા ભાઈઓ, તમારા એટલા બધાની પ્રયોજન કરવાની. એટલે કીધું બંધ કરો, આપણે રહોડા તો નોખા કરો. બે ચાર છ મહિના બાધ્યા રસોડા નોખા કરવા બાધ્યા, નથી થવું ને કરવાતા, બાને નહોતું થવા દેવું. બા કે જેના અન્ન નોખા એના મન નોખા. મેં કીધું હવે સમય ફરી ગયો છે, જેના અન્ન નોખા એના મન ભેગા, કારણ કે આ મીંદડિયું નહીં કરવા દે એક મન. એટલે હવે આપણે ધંધો ભેગો રાખવો છે આજીવન. જ્યારે ભાઈને હારે રહેવું છે, આ ઘો ઘરેથી આવશે, જેદી આવશે તેદી, ખાલી દૂધમાંથી આવશે, ખાવામાંથી આવશે. મારા મારો ભાઈ આવ્યો હતો તે ન એમાં મીઠાઈ ન બનાવી, એનો ભાઈ આવ્યો ત્યારે બનાવી. આ ઝીણું ઝીણું વાવેતર થાય. મારી માં બે દી આવે તો એને નથી ગમતું, એની માં આવે ત્યારે મને ગમે છે. આ ઘરમાંથી થાય, માવું તો બધાની હોય. અને માને એમ થાય તમે બધા ભેગા છો ને મારે કેમ આવવું, એટલે માય રહેવાનું આવે. આ બધા ઝીણા ઝીણા પોઈન્ટો છે પણ વાસ્તવિક છે. એટલે કીધું ઝાઝુ ભેગું રહેવા માટે આપણે નોખું થવાનું છે. અને અમે રસોડા નોખા કરેલા પ્રેમથી પ્રેમથી બાંધી બાંધીને કે નહીં, રસોડા નોખા હોવા જ જોઈએ. એ સમય આવી ગયો છે. તમારા ઘરમાં ઝઘડો છે ને, એ ઝઘડોને મટાડવો હોય તો હું તમારા દીકરાઓને કહું છું, પહોંચી શકો તો બે ભાઈના રસોડા જુદા રાખો, પહોંચી શકો તો મા બાપ ભલે ત્યાં ખેતી કરે, મારા બાપા હજી ખેતી કરે છે, તારે ત્યાં ક્યાં કઈ લીંબુ લટકે છે, બાપાને ખેતી કરવા દે, એને જેવી કરવી એને બે વીઘા જમીન વધારે લઈ દે, એને ટ્રેક્ટર લઈ દે, હેલો, એને બળ કરવા દે, એ હાજાય રહે, મને સારું રહે અને એને ફ્રીડમ રહે. ફ્રીડમ તો દેવું જોઈએ ને, ફ્રીડમ એટલે પ્રાઇવેસી. ભલે ને અને મરી ગયા બેહીન, કોઈ કામ કરીને હજી સુધી મર્યો નથી. વલ્લભભાઈ કેમ સપનિયા કાળમાં ભૂખ્યા કોઈ નહોતું મર્યા, એટલા છે ને સત્તાવનમાં ખાઈ ખાઈને મરી ગયા હતા.
એટલે કહેવાનું બધાને કામ તો કરવું જોઈએ, દીકરાને, વહુને, પાડોશીને, ગામને, સમાજને, ધરતીને નડવું નહીં. મોક્ષ રેડી છે. તમે આ ખાલી એટલું યાદ રાખીને જાજો, આજ પછી મારે કોઈને નડવો નથી. આવા સંકલ્પ સાથે આજે આપણે ગંગાની આરતી કરશું. આજે આવો સંકલ્પ કરશું અને ઘરે જાય ત્યારે ખબર પડવી જોઈએ કે મારો દાદો બદલાઈને આ મારી હાહુ ઓરિજિનલ નથી, આ ખરેખર ગંગામાં નાય છે. આ ખરેખર તમે જો આવું જીવશો, તમે હરિકૃષ્ણને આ બીજી યાત્રા, ત્રીજી યાત્રા કરાવવા માટેનો આ મોટામાં મોટો સપોર્ટ આપો છો. જો તમે કંઈક જીવનમાં ચેન્જ કરો તો, તમે શીખો તો. આ દીકરીઓ છે એના બાપા બધી ફેક્ટરી સંભાળે છે, એને હું અહીં શીખવા લાવ્યો છું. આ આ છોકરાઓને એમ હોય કે મને કામ કરાવે છે, ઘણાને સ્કૂલમાં આવા પ્રોબ્લેમ, કામ નથી કરાવતા, શીખવાડીએ છીએ. આનાથી મોટી યુનિવર્સિટી ક્યાંય નહીં હોય, આનાથી સારું શીખવાનું ક્યાંય નહીં મળે. વીસ પચીસ વર્ષથી નરેશ મારી સાથે છે ત્યારે એ આટલું મેનેજમેન્ટ કરી શકે છે. કેટલું શીખ્યો? એના બાપા પાસે હોય તો શીખ્યો છે. હલો, વાસ્તવિકતા છે. કારણ કે કામ કરવા મળે તો માણસ શીખીએ કે આ ભાઈ છે નીતિનભાઈ, ડેપ્યુટી કલેક્ટર છે, એટલે આખા જિલ્લાનો વહીવટ કરે. એના બાપા પાસે હોત તો કરે, હે હે બાપા વાડીએ મોકલત, પેહુમાં મોકલત, શું કરત? એને આખા દેશનો વહીવટ કરવાનો મોકો મળ્યો છે, ન્યા શીખવાનું મળે છે. એવી એને લાયકાત કેળવી કે ન્યા એને પોસ્ટ મળી. હવે મહેનત તો એને કરવાની છે કે હું નરેન્દ્રભાઈના નજરમાં આવું, હું અમિત શાહના નજરમાં આવું, હું દેશના સારા માણસોના નજરમાં આવું, લોકોની નજરમાં આવું, મારી વાત લોકો કરે, મને સેવા કરવાનો મોકો મળ્યો છે, લોકોના દુઃખ હળવા કરવાનો મોકો મળ્યો છે. આવા બધા મોકા મળતા નથી. આવી જ્યારે ભાવનાથી કામ કરે ને એની પ્રગતિ થાય. એ શીખવાની ભાવના હોય એ આગળ જાય, જેને કાંઈક લેવું છે એ આગળ જાય. કાલે એક ભાઈનો ફોન આવ્યો, મેં ઓલા બેનને કીધું ને ઓલું તમાકુ વેચતા હતા રાધાકૃષ્ણ કપલ, ફોનમાં રોવા મળ્યો, બોલી ન એ કહ્યો કે મને આ તમારી ભાવના જોઈને રડવું આવી ગયું, ધન્યવાદ છે તમને. એટલે લોકો આની બહુ મોટી નોંધ લે છે. આપણે કાંઈ ન આપીએ કે મારે કાંઈ દેવાનું નથી, બરાબર? સારા વિચાર તો દઉં હું તમને યાર, કાંઈ દેવાનું છે. અઠવાડિયું દસ દી આપણે જલસા કર્યા, મોજ કરી, આખી દુનિયાએ નોંધ લીધી, અમને તો ફળ મળી ગયું. અમારા છોકરાઓ અહીંયા હારે રહ્યા, એની એને પણ ભાવના ફરી ગઈ, તો અમને તો ઓલરેડી ફળ મળી ગયું છે. તમારી પુણ્યનું, તમારા કામનું, તમારી યાત્રાનું ભગવાને ઓલરેડી કાલે તુલસીભાઈની ભાષામાં તમને દેખાણું નહીં, ફળ મળી ગયું. આનથી અમારે અમારે વિશેષ શું જોઈએ? ભગવાને પૈસા તો પુષ્કળ દીધા છે અને સમય તે કોઈને હરખા જ દીધા છે. તમને દીધો એટલો મને જ દીધો છે.
તો સમયનો ઉપયોગ મેક્સિમમ કરી લઈએ, નકર થાય એ અહીંયા આવ્યા ને આઠ લાખ રૂપિયા ટિકિટ થઈ છે, મને ખબર છે, કારણ કે એ આદમીની ઇકોનોમીમાં તો આવ્યો ન હોય, બિઝનેસમાં આવ્યા હોય, સાત આઠ લાખ રૂપિયા ખાલી ટિકિટના થયા, એ પાછા પમદી વ્યા જવાના. પણ આઠ લાખ નહીં, મારે તો એંસી લાખનું ને એંસી કરોડનું કામ થઈ ગયું. કારણ કે એ વ્યક્ત કરવાનો મોકો ક્યારે મળે, ક્યારે હુરાતન સડે, ક્યારે એ ભાષા વાપરવી, આ પણ એક વજન હોય. વજન કહીને તો વજન મારી માથે વધારી દીધું. હેલો, આપણે એ તો કરતા નથી. આપણે જ્યારે બીજાના વખાણ કરીએ છીએ તે એની જવાબદારી વધી જાય છે આપણું ધ્યાન રાખવાની. મારા બાપા બહુ સારા, મારી બા બહુ સારા, મારો ભાઈ બહુ સારો, આટલું ઘરમાં કહેશો એ તમને સારા ઓટોમેટિક નહીં હોય ને તોય થઈ જાય. એની જવાબદારી છે કે એણે સો જણાને કહી રાખ્યું કે મારો ભાઈ સારો છે. હલો, હવે આ ડોળું ન હલાય, હલવાઈ જાય. આપણે એ નથી કહેતા કોશ ગળી ગયા છીએ. એટલે મારી તમને છેલ્લી વિનંતી, પ્રાર્થના, આપણે ટોટલ બદલાઈને જવાનું છે, ટોટલ ચેન્જ થઈને જવાનું છે. આપણે પોતે સહી, આપણે પોતે નથી. આજે આપણે દુનિયામાં અને આપણે આપણું એડ્રેસ પોતાને, આપણું કન્ફર્મેશન ટિકિટ કન્ફર્મ આપણે કરાવવાની છે. વેઇટિંગ ટિકિટ છે, સ્વર્ગે જવાની કે મોક્ષમાં જવાની, સદગતિએ જવાની, આપણે એ કન્ફર્મ કરાવવાની છે. હવે વધ્યું એટલું જીવન એવું ટોપ જીવો. ભગવાન બધાનું ભલું કરે, ભગવાન બધાને સુખી કરે, ભગવાન બધાને જ અમારાથી પરિવાર સળિયાતા આપે. આ બાળકો પણ આમાંથી સવજીભાઈ જેવા ને ઘનશ્યામભાઈ જેવા અને પિન્ટુભાઈ જેવા લીડરો તૈયાર થાય એવી આશા અને એવી પ્રાર્થના સાથે thank you very much. આપણે સાડા બાર સુધી ઘણા બધી વાતો કરી, ઘણા બધા સાંભળ્યું અને ઘણા બધા એ પૂરા વખાણ કર્યા. એટલે હવે વખાણ કરવાનું બંધ, પોતાને જે આનંદ થયો હોય એ બપોર પછી ફિલિંગ કરશો એવી આશા સાથે thank you very much, good luck.
Savji કાકાએ જે પ્રેરણાત્મક વાણીનો આપણને બધાને લાભ આપ્યો, એમના હૃદયની વાત રજૂ કરી અને સરસ મજાનું આ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. ખરેખર જોરદાર તાળીઓથી વધાવીએ. તમામ વડીલો બંને હાથ ઊંચા કરીને આદરણીય સવજી કાકાને, સમગ્ર ધોળકિયા પરિવારને આશીર્વચન આપે અને જોરદાર તાળીઓથી વધાવે.